કે સત્સંગ સમશેર લઈને મહામેદાને મરવું છે.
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 અરે કલી ભડાકો કળી કાળમાં છૂટે છેડે ફરવું છે.
થઈ જાને હોશિયાર મનવા, ગાંડા ઘરે જવું છે.
કળી ભડાકો કળી કાળમાં છૂટે છેડે ફરવું છે.
ભડાકો કળી કાળમાં છૂટે છેડે ફરવું છે.
થઈ જાને હોશિયાર મનવા, હાથમાં તો મરવું છે.
થઈ જાને હોશિયાર મનવા, ગાંડા ઘરે જવું છે.
મરના મરના સબ કહે પણ મરી ન જાણે કોઈ. મૃત્યુ એક તો આપણે ગુરુના ચરણમાં થાય છે અને એ પાછા હજીવન કરીને પછી લડે છે. કે સત્સંગ સમશેર લઈને મહામેદાને મરવું છે.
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 અરે કલી ભડાકો કળી કાળમાં છૂટે છેડે ફરવું છે.
થઈ જાને હોશિયાર મનવા, ગાંડા ઘરે જવું છે.
કળી ભડાકો કળી કાળમાં છૂટે છેડે ફરવું છે.
ભડાકો કળી કાળમાં છૂટે છેડે ફરવું છે.
થઈ જાને હોશિયાર મનવા, હાથમાં તો મરવું છે.
થઈ જાને હોશિયાર દ્વારકાના દાડે ખેલવું છે.
મરના મરના સબ કહે પણ મરી ન જાણે કોઈ. મૃત્યુ એક તો આપણે ગુરુના ચરણમાં થાય છે અને એ પાછા હજીવન કરીને પછી લડે છે. અને ઘણાયનું મહામસાણે થાય છે અને ઘણાયનું મસાણમાં થાય છે. મૃત્યુ બે છે. એક તો આપણે હાલતા જઈને તો મરી આવતા રહ્યો, ઘણી જગ્યા છે, જાય જેમ લાંબી થાય તે રામદેવજીની તો અહીંયા ન થાય. આવતા જ ઓરા હજુ જેટલા આવે એટલા ઓટા ઉપર સમાઈ જવા જોઈએ. કે કાળનું તો કાંઈ ન આવે, જમને ઝપાટે લેવું છે.
કાળનું તો કાંઈ નવ આવે, જમને ઝપાટે લેવું છે.
કાળનું તો કાંઈ ન આવે, જમને ઝપાટે લેવું છે.
કાળનું તો કાંઈ નવ આવે, જમને ઝપટે લેવું છે.
સાંભળો આ વાત મારી, હરખેરમાં લાવવું છે.
સાંભળજો આ વાત અમારી, અડખેડમાં લાવવું છે.
કાળનું કે આમાં કાંઈ ન આવે ને જમને જપા. હાલો મીરાબાઈ કે ભજનમાં લઈ જાવ, એમ કરીને ત્યાં આ ભૂત ભૂત ને બેઠા હોય એમાં પૂરી આવે. ના કોપડા દીધા તોય કે હાલો તમને ફૂલ ના આવે, તો એ બિચારી માની. તો એને કાંઈ નથી તો આપણી કઈ થઈ જાય? તો કયો આરતી થાય? ધરતી માં તારો પેરું ઘાઘરો, અમર ચૂડલો ઓઢું, મેં સંતા ભેરું પેલું, મેં બાબા ભેરું. ભગવા વેળા દેખે ને તરત આવતી, બાકી બીજા કોઈ આવતી નહીં. પછી ગમે એવો ખોટો હોય તોય જાય. કેમ એને એટલો વિશ્વાસ હતો કૃષ્ણ ઉપર કે મારા કૃષ્ણ જ આમાં હોય, બીજો હોય જ નહીં. અને એ કૃષ્ણની મૂર્તિ હારે વાતો ચોવીસે ચોવીસ કલાક કરતી હોય, કૃષ્ણ સિવાય કાંઈ ભારતી જ નહીં. તેમાં આપણે.